D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વડીવાડી સરદારબાગ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરીને બહાર નીકળેલ વૃદ્ધાનું શ્વાસ લેવામાં તકલીફ પડવાના કારણે મોત નીપજ્યું હતું. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં આવેલ અરુણોદય સોસાયટીમાં રહેતા ચેતનાબેન પટેલ સરદારબાગ સ્વિમિંગ પુલમાં સાંજની બેચમાં સ્વિમિંગ કરવા માટે ગયા હતા. નિત્યક્રમ મુજબ છ થી સાતની બેચમાં સ્વિમિંગ બાદ તેઓ બહાર નીકળ્યા ત્યારે તરત જ તેમને શ્વાસ લેવામાં તકલીફ પડી. લોકોએ તેમને ખુરશી પર બેસાડીને એકસો આઠને ફોન કર્યો અને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું કરુણ મોત નીપજ્યું. હોસ્પિટલ મુજબ કાર્ડિયક એરેસ્ટને પગલે તેમનું મોત નીપજ્યું છે. મૃતદેહને કોલ્ડ રૂમમાં મૂકવામાં આવ્યો હતો. બનાવના પગલે પાલિકા તંત્ર દોડતું થયું. સરદાર બાગ સ્વિમિંગ પુલ ખાતે બનેલી ઘટનાના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી જાહેર સૂચનાના બોર્ડ લગાડવામાં આવ્યા હતા, જેમાં સ્વિમિંગ માટે આવતા તમામ સભ્યોને શારીરિક તંદુરસ્તી બાબતે ફિટનેસ અંગેની ડોક્ટરની સલાહ મેળવ્યા બાદ જ તેમની ઉંમરને ધ્યાનમાં રાખીને સ્વિમિંગ કરવા અંગેનો નિર્ણય લેવા વિનંતી કરતું બોર્ડ લગાવવામાં આવ્યું છે.